તો અખાત્રીજ એટલે વડજોયું મુહૂર્ત અને અખાત્રીજના દિવસે લગ્ન, ધાર્મિક કાર્યક્રમો, નવા ધંધા માટેના કાર્યો સહિત સૌથી મહત્વનું ખેતી માટે હોય છે. અખાત્રીજ બાદ પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં અખાત્રીજના બદલે વૈશાખ સુદ છઠના દિવસે ખેતરમાં પૂજન કરવામાં આવતું હોય છે. આજે ગ્રામજનો એવી ધરતી માતાજીની પૂજા કરતા નજરે પડ્યા હતા અને બાદમાં લાલ નાડા નાડાછડી બાંધીને હડોતરાના સામે તેમણે ગોળ બાંધ્યો હતો અને ધાણા વહેંચ્યા હતા. ત્યારે ટ્રેક્ટર પર શ્રીફળ વધેર્યું હતું. ધરતી માતા અને ખેતીના ઓજારોની પણ આરતી કરવામાં આવી હતી. કોરોના મહામારીનો જલ્દી અંત આવે અને આવનારું વર્ષ ખૂબ જ સારું જાય, ખેડૂતો પર કુદરત મહેરબાન બને તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
આજ અખાત્રી છઠના અમે આજ ધરતી માતાનું પૂજન કરવા આવ્યા છીએ. એની પાછળનું કારણ એ છે કે પૂજન કરવાથી ધરતી માતાને અમે સમરીએ છીએ કે આજ આ વર્ષની અંદર વરસાદ સારો થાય અને અમારું આવકમાં ડબલ થાય અને મોલ સારો નીપજે એવી આશા સાથે અમે આમ મુહૂર્ત હોય છે અખાત્રી તીજના દિવસે, પણ રાજસ્થાનના એક મહારાજ ગૌતમભાઈ કરીને જેમને અમને અખાત્રી છઠના દિવસે મુહૂર્ત આપેલ હતું તે દિવસ તેના કારણે અમે આજના દિવસે આ ધરતી માતાનું પૂજન કરી અને સમરીએ છીએ કે આવતું વર્ષ અમારા માટે સારું નીપજે.
આજ અમે ગઢિયાની પરંપરા મુજબ મુહૂર્ત કરીએ છીએ, તો માતાજીને આશા કરી, હે માતાજી ખૂબ શાંતિ રાખજે અને ધનના ઢગલા કરી આપજે, હે મારી માતા, એ આશા અમે.